જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, છોટાઉદેપુર સબ જેલમાં બંધ કાચા કામનો કેદી કે છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતો અને તે આજે ફરાર થયો છે. સવારમાં 7:30 વાગ્યાના અરસામાં જાપ્તા હેઠળના જે પોલીસ કર્મીઓ છે તેમને ચકમો આપી અને નાસી છૂટવામાં તે સફળ રહ્યો છે. 22 વર્ષનો પ્રવીણ મથુર રાઠવા કે જે અપહરણ, પોસ્કો અને બળાત્કારના ગંભીર ગુનાનો આરોપી હતો, છોટાઉદેપુરની સબ જેલમાં બંધ હતો. ગઈકાલે તેને પેટમાં દુખાવો અને ચક્કર આવવાની ફરિયાદને લઈને છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યો હતો. છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલમાં ઉપર જે જનરલ વોર્ડ છે, પુરુષ જનરલ વોર્ડની અંદર આમ તો કેદીઓ માટે એક અલાયદા રૂમની વ્યવસ્થા છે, પરંતુ તેમાં માત્ર 2 પલંગ છે અને આજે કેદીઓની જે સંખ્યા હતી દર્દી તરીકેની 4 હતી અને તેમના માટે 6 જે જાપ્તાના પોલીસકર્મીઓ હતા તેમને તૈનાત રાખવામાં આવ્યા હતા, જેમાં 3 મહિલા હતી અને 3 પુરુષ પોલીસકર્મી હતા. આજે સવારે અન્ય એક કેદીને વોશરૂમ જવાનું હોવાથી જે પુરુષ પોલીસકર્મી છે જાપ્તા હેઠળનો તે તેને વોશરૂમ લઈને ગયો હતો અને ત્યારે પલંગ સાથે હથકડી બાંધેલ હોવા છતાં તેની કાઠી જે છે પાતળી હતી અને સિફતપૂર્વક તેણે પોતાનો હાથ હથકડીમાંથી સેરવી લઈ અને જાપ્તા હેઠળના જે મહિલા પોલીસકર્મીઓ છે તેમને ચકમો આપી અને પ્રવીણ મથુર રાઠવા ફરાર થયો હતો. જોકે તેની પાછળ તેને પકડવા માટે આ તમામ જે સુરક્ષા જવાનો છે દોડ્યા હતા જાપ્તા હેઠળના, પરંતુ હોસ્પિટલની પાછળ જે નદીનો ભાગ છે નદી ક્રોસ કરી અને તે જંગલમાં નાસી છૂટ્યો હતો અને કોઈના હાથે લાગ્યો ન હતો. ઘટનાની જાણ થતાં છોટાઉદેપુર જિલ્લા પોલીસ, એલસીબી, એસઓજી સહિતની જે તમામ જિલ્લા પોલીસ છે તેને ઝડપી પાડવા માટે કામે લાગી છે. પોલીસ દ્વારા તમામ જે નાકાબંધી છે તે કરી દેવામાં આવી છે. જ્યારે આ કેદી અહીંયાથી ફરાર થયો, હોસ્પિટલના જે હોસ્પિટલવાળા સત્તાધીશો છે, હોસ્પિટલના જે અન્ય કર્મચારીઓ છે તે પણ તેની પાછળ દોડ્યા હતા, પરંતુ તે કોઈના હાથે લાગ્યો ન હતો. પ્રવીણ મથુર રાઠવા કે જે કોલિયાથરનો રહેવાસી છે, આજે લગભગ સવારમાં 7:30 વાગે છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલમાંથી તે ફરાર થયો છે. ગયા મહિનાની 26મી તારીખે જ તે પોલીસના હાથે લાગ્યો હતો અને ત્યારબાદથી તે છોટાઉદેપુરની સબ જેલમાં બંધ હતો. કાચા કામના કેદી તરીકે તે છોટાઉદેપુરની સબ જેલમાં બંધ હતો અને ગઈકાલે સાંજે તેને જનરલ હોસ્પિટલ ખાતે લવાયો હતો. ધન્યવાદ. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.